નમસ્કાર. ભરૂચ શહેર ખાતે આવેલ ચક્રધર સ્વામીનું જન્મસ્થળ કે જે હાલમાં તથાકથિત જામા મસ્જિદ તરીકે ઓળખવામાં આવે છે, જે એએસઆઈ એટલે કે પુરાતત્વ વિભાગના અંતર્ગત આવનારી એક સ્થળ છે કે જે બેઝિકલી દરેક લોકો માટે વિઝિટ માટે, વિડીયોગ્રાફી માટે, દર્શન અર્થે ખુલ્લી મૂકવામાં આવેલી જગ્યા છે. અને તેમાં સરકાર એટલે કે કલેક્ટરનું પરિપત્રનામું પણ બહાર પાડવામાં આવેલું છે કે તમે ત્યાં જાઓ તો તમારે શું ધ્યાન રાખવાનું છે. પણ કેટલાક લોકો દ્વારા, એટલે કે આમોદ તુફાન નામના ફેસબુક પેજ પર કેટલાક વ્યક્તિઓ દ્વારા લોકોને ભ્રમિત કરવાના હેતુથી આ જે પરિપત્ર છે એનું ખોટું અર્થઘટન કરવામાં આવ્યું છે અને લોકોને ગેરમાર્ગે દોરવામાં આવ્યા છે. તો આજે આપની સમક્ષ હું આજે કલેક્ટરનું પરિપત્રનામું છે તે એમાં શું કહેવામાં આવ્યું છે હું આપ સમક્ષ રજૂ કરીશ. આ છે કલેક્ટરશ્રીનું પરિપત્રનામું, જે આપ જોઈ શકો છો સ્ક્રીન પર. હું એના જે મેઇન મુદ્દા છે હું તમને વાંચીને સંભળાવીશ કે જેમાં ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 33(1)(c) અન્વયે સ્મારક સ્થળની મુલાકાત લેતી વખતે અનુસરવાની જે માર્ગદર્શિકા છે એમાં છ મુદ્દાઓને ધ્યાનમાં લેવામાં આવ્યા છે. પહેલો મુદ્દો છે, આ સ્થળની મુલાકાત લેતી વખતે પ્રવેશ દ્વારથી પ્રવેશ કરવાનો અને બહાર નીકળવાના દ્વારથી બહાર નીકળવાનું રહેશે. એનો મતલબ એમાં બે દ્વાર આપેલા છે, એનું ધ્યાન રાખવું અને સાથે સાથે ગાઈડન્સનું પાલન કરવું. બીજો મુદ્દો, હાજર પોલીસ દ્વારા તથા પુરાતત્વ વિભાગના કર્મચારીઓ દ્વારા જે સૂચના આપવામાં આવે તે સૂચનાનું પાલન કરવું. ત્રીજું, જો એક સાથે મોટી સંખ્યામાં લોકો આ સ્મારકની મુલાકાત લેવા માટે આવે ત્યારે લોકોની તથા સ્મારકના સ્થળની સુરક્ષાને ધ્યાનમાં લઈને ઓછી સંખ્યાના જથ્થામાં અનુક્રમે પોલીસની સૂચના મુજબ જ આપણે મુલાકાત લેવાની રહેશે. ચોથું, ભારતીય પુરાતત્વ વિભાગ દ્વારા જે પણ માર્ગદર્શિકા એટલે કે સૂચનાના અમલ મૂકવા માટે જે જણાવવામાં આવેલી માર્ગદર્શિકા છે એનું કડક પલે પાલન કરવાનું. પાંચમું, આ સ્મારકને કોઈ પણ રીતે નુકસાન ન થાય તે મુજબ વર્તન કરીને આ સ્થળની મુલાકાત લેવી. છઠ્ઠું, આ રક્ષિત સ્મારકની દિવાલમાં ખીલી મારવી, કોઈ વસ્તુઓ ચોંટાડવી કે કોઈ વસ્તુ તે રક્ષિત સ્મારક મિલકતમાંથી ઉખેડવી, તોડવી તથા આ રક્ષિત સ્થળમાં કોઈ વિસ્ફોટક સામગ્રી રાખવી કે કોઈ વધારે ધ્વનિ ઉત્પન્ન કરે એવું વાદ્ય વગાડવું કે તે સ્થળે જમવાનું બનાવવું વગેરે કૃત્યો તથા પ્રાચીન સ્મારકો અને પુરાતત્વીય સ્થળો અને અવશેષ નિયમો 1959માં પ્રતિબંધિત કૃત્યો તરીકે જાહેર કરેલા કૃત્યો તે સ્થળે કરવા નહીં અને સાથે સાથે આનો ભંગ કરનાર માટે શિક્ષાની પણ જોગવાઈ કરેલી છે. અને આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિ ગુજરાત પોલીસ અધિનિયમ કલમ 131 હેઠળ શિક્ષાને પાત્ર થશે. આ જાહેરનામાના ભંગ બદલ ફરિયાદ એ માંડવા પોલીસ હેડ કોન્સ્ટેબલ ઉતરતી કક્ષા ન હોય તેવા પોલીસ ખાતાના કર્મચારીશ્રી અથવા તો અધિકારીશ્રીને અધિકૃત કરવામાં આવેલું છે. તો આપની સમક્ષ કલેક્ટરશ્રીનું પરિપત્ર રજૂ કરવામાં આવ્યું છે. અને જ્યારે આપણે આ સ્થળની મુલાકાત અર્થે જઈએ અને જો તેમાં કોઈ પણ અસામાજિક તત્વો દ્વારા હેરાનગતિ કરવામાં આવે, રોકવામાં આવે, ટોકવામાં આવે અથવા તો કોઈ ગેરવર્તણૂક કરવામાં આવે તો આપણે એનો વિરોધ કરી શકીએ છીએ, નજીકના પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ કરી શકીએ છીએ. અને કીધું એ પ્રમાણે કે એએસઆઈ દ્વારા ત્યાં ગાડી તમે જઈ શકો છો, નિહાળી શકો છો, તેનો વિડીયો બનાવી શકો છો. તો દરેક લોકો ત્યાં ચક્રધર સ્વામીની જન્મસ્થલીને જોવે અને વિરોધ થાય તો તમે નજીકના પોલીસ સ્ટેશનને જાણ કરો. આશા રાખું છું કે તમને આપવામાં આવેલી આ સચોટ અને સાચી માહિતીને તમે સારી રીતે સમજી શક્યા હોઈશું અને ભવિષ્યમાં આવનારા વિડીયોમાં પણ અમે સચોટ, સાચી અને તથ્યાત્મક માહિતી જે પણ હશે એ તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. નમસ્કાર, ભારત માતા કી જય.